નમસ્તે બાળકો. કેટલા ધોરણમાં ભણો બેટા તમે બધા? Very good. બીજા વાળા કેટલા બાળકો છે બેટા? વેરી ગુડ, દેવરાજભાઈ અને માનવભાઈ, સરસ. બેટા, તમારી શાળાનું નામ શું છે? મણાર કુમાર પ્રાથમિક શાળા, બરોબર છે? મણાર કુમાર પ્રાથમિક શાળા. ચલો, કાલે બહુ સરસ મજાની એક ગેમ રમ્યા હતા, બધાને ખ્યાલ છે ને? 1થી 20 અંકોની એક સરસ મજાની આપણે એક રમત રમી ગયા ગણિતમાં, જેમાં આપણે બે ચાર છોકરાઓને ઊભા કર્યા હતા અને એમને મેં કેટલાક અંકો કહ્યા અને એ અંકોના કાર્ડ લઈને તમે મને બતાવ્યા હતા. એમાંથી નાના અંકની કયું કાર્ડ છે, મોટા અંકનું કયું કાર્ડ છે એ તમે મને કહ્યું હતું અને મોટા અંકમાંથી નાનો અંક બાદ કરતા જે સંખ્યા મળે એ સંખ્યા તમે મને બતાવી. એટલે રમતા રમતા આપણે બાદબાકીની રમત શીખ્યા ને બેટા? તો આજે આપણે સરસ મજાની બીજી એક રમત રમી છે ગુજરાતીની. પ્રિન્સભાઈ, રમી ને ભાઈ? ઓકે, અમારા પ્રિન્સભાઈ છે સિંઘમ. શું છે? પ્રિન્સભાઈ સિંઘમની મૂછું રાખે છે અમારા પ્રિન્સભાઈ, બરાબર છે? પ્રિન્સભાઈ, ધ્યાન આપજો. તો તમારી સામે બાળકો જુઓ, સરસ મજાના ગુજરાતી મૂળાક્ષર કેટલા છે બેટા? જુઓ તો અક્ષરો તમારી સામે પડ્યા છે બેટા. એમાં કલમના કથી લઈ જ્ઞ સુધીના મૂળાક્ષરો પડેલા છે, બરોબર છે? તો પેલા કોણ આવશે ભાઈ? પેલા આવશે આજે નવો એક વિદ્યાર્થી. કોને લેવી ભાઈ? કેવલભાઈ. કેવલભાઈ બહુ સરસ મજાના કલાકાર છે અમારા ભાઈ. પેલા ધોરણમાં અભ્યાસ કરો ને કેવલભાઈ તમે? કેવલભાઈ, તૈયાર તમે રમવા માટે બેટા? ચલો, હું એક મૂળાક્ષર કહું ને મૂળાક્ષરનું કાર્ડ લઈને મને બતાવવાનું, બરોબર છે? મરચાનો મ. ધીમેથી જુઓ કેવલભાઈ, તમારી આગળ પાછળ જેટલા કાર્ડ પડ્યા હોય તમારી આગળના ભાગે શાંતિથી જોઈ લો. મેં તમને મ મૂળાક્ષર શોધવાનો કહ્યો. વાહ ભાઈ વાહ, સરસ, તાળીઓ પાડી દો. મરચાનો મ, સરસ. મ નું કાર્ડ આગળ લાવીને મારી પાસે મૂકો અહીંયા કેવલભાઈ. વેરી ગુડ. કયું કાર્ડ? રમકડાનો ર. ચલો, રમકડાનો ર. વાહ ભાઈ વાહ, તાળીઓ પાડી દો. એ રમકડાનો ર મરચાના મની બાજુમાં મૂકી દો કેવલભાઈ. આ બાજુ, આ બાજુ, મારી બાજુ, સાઈડમાં, આ બાજુ બેટા, આવી રીતે. વેરી ગુડ, સરસ. રમકડાનો રસ, રમકડા મસ્તીના બનાવેલા છે સરસ મજાના, અને નીચે લખેલું છે ર, બરોબર છે? હવે ભાઈ, કેવલભાઈ તૈયાર? ત્રીજું એક કાર્ડ ગોતવા. દડાનો દ. ચલો, દડાના દનું કાર્ડ ક્યાં છે ભાઈ? કોઈ બીજા વિદ્યાર્થી એને મદદ કરવાની નથી. દડાના દ વાળું કાર્ડ ક્યાં છે કેવલભાઈ? શાંતિથી વિચારીને જવાબ આપવાનો છે, ઉતાવળ કરવાની નથી. દડાનો દ, દાદાનો દ, બરોબર છે? દાડમનો દ. કેવલભાઈ દડાના દનું કાર્ડ શોધી રહ્યા છે, પણ કાર્ડ એમને મળતું નથી. ઓકે, વાહ ભાઈ વાહ, તાળીઓ પાડી દો. ચલો, એની બાજુમાં મૂકી દો, રમકડાના રની બાજુમાં. ચલો કેવલભાઈ, કયો શબ્દ બન્યો જોવો તો. આ ત્રણેય કાર્ડ ભેગા થઈને વાંચો તો. મરદ. વાહ ભાઈ વાહ, તાળીઓ પાડી દો. શું શબ્દ બન્યો કેવલભાઈ? મરદ. વાહ. ચલો બેટા, કેવલભાઈનો વારો પૂરો. ભમરડાનો ભ. વેરી ગુડ, તાળીઓ પાડી દો ભાઈ. વાહ ભાઈ વાહ, કુલદીપભાઈએ તો વીજળીના વેગે ભમરડાનો ભ શોધી લીધો. વેરી ગુડ. ભમરડાનો ભ મૂકો બેટા, આ બાજુ, આ બાજુ, આ બાજુ મૂકો બેટા, વ્યવસ્થિત. બસ, વેરી ગુડ. ભમરડાનો ભ. ચલો, જમરૂખનો જ. વાહ ભાઈ વાહ, તાળીઓ પાડી દો. કુલદીપભાઈ તો બહુ ઉતાવળ રાખે હો ભાઈ. નગારાનો ન. ઓ, 3 લાખ રૂપિયા કુલદીપભાઈ જીતી ગયા, તાળીઓ પાડી દો. ચલો કુલદીપભાઈ, કયા શબ્દ બન્યા બેટા? વ્યવસ્થિત મૂકો કાર્ડ, વ્યવસ્થિત બેટા, સીધું કરી નાખો આમ. ચલો કુલદીપભાઈ, હું બની જોવો તો, વાંચો તો. ભજન. વાહ ભાઈ વાહ, તાળીઓ પાડી દો બધા. વેરી ગુડ કુલદીપભાઈ, બહુ સરસ જવાબ આપ્યો. બાળકો તૈયાર ફરી રમવા? હવે આવે છે કેપ્ટન અમારા જયરાજભાઈ. કોણ છે ભાઈ? જયરાજભાઈ. જયરાજભાઈ, તમે તૈયાર? બરોબર છે. જયરાજભાઈ 3 લાખ રૂપિયા માટે જીતવા તૈયાર છે. બરોબર જયરાજભાઈ? ચલો, સરસ મજાનો પ્રશ્ન. શરણાઈનો શ. ચલો, વાહ ભાઈ વાહ, તાળીઓ પાડી દો બધા. સરસ. શરણાઈનો શ અહીંયા મૂકી દો આગળ. જયરાજભાઈ, વેરી ગુડ. મારી બાજુ ફેરવી નાખો બેટા. શરણાઈનો શ, વેરી ગુડ, સરસ સરસ. ચલો, બીજા નંબરનું કાર્ડ શોધવા તૈયાર જયરાજભાઈ? રમકડાનો ર. એ વાહ ભાઈ વાહ, તાળીઓ પાડી દો. રમકડાનો ર, સરસ. એની બાજુ મૂકી દો જયરાજભાઈ. વેરી ગુડ. હવે દડાનો દ.
જયરાજભાઈ મુંજાણા, ક્યાં છે દડાનો દ? ચલો, વાહ ભાઈ વાહ, તાળીઓ પાડી દો. સરસ. જયરાજભાઈ, કયો શબ્દ બન્યો મોટો? જુઓ તો, કયો બેટા? શરદ. વાહ ભાઈ વાહ, તાળીઓ પાડી દો જયરાજભાઈ ને બધા. ભાઈ, તમારું નામ શું છે ભાઈ? મારો બેટો સિંઘમ. તમારી મૂછું બતાવજો પ્રિન્સભાઈ. બહુ ખતરનાક મૂછું છે મારા પ્રિન્સભાઈની. આગળ રહેજો ભાઈ. અમારા પ્રિન્સભાઈ તો મણાર કુમાર શાળાના સિંઘમ છે. શું છે? સિંઘમ. ચલો સિંઘમ સાહેબ, તમે તૈયાર છો? વાહ, તૈયાર છે સિંઘમ સાહેબ. કોઈ અવાજ કરતા નહીં, નકર ઢીસુમ ઢીસુમ કરી દે સિંઘમ સાહેબ અમારા. ચલો, તમારી માટે સિંઘમ સાહેબ બે પ્રશ્ન, બરોબર છે? તૈયાર સિંઘમ સાહેબ? ટપાલીનો ટ. વાહ ભાઈ વાહ, તાળીઓ પાડી દો. સિંઘમ સાહેબે ટપાલીનો ટ શોધી લીધો. વાહ ભાઈ વાહ, સરસ. હવે બકરીનો બ. હમણાં સિંઘમ સાહેબ બકરી ફટ દઈને પકડી લેવાના છે. કોણ બોલે ઈ? કોઈ શીખવા નથી. વાહ ભાઈ વાહ, તાળીઓ પાડી દો. સિંઘમભાઈએ બે ગોતી લીધું. હવે નગારાનો ન. વાહ ભાઈ વાહ, તાળીઓ પાડી દો સિંઘમ સાહેબને. ચલો બેટા સિંઘમ સાહેબ, ક્યાં જા? ઉભા રહો. કયો શબ્દ બન્યો વાંચો તો? બતક નહીં, બટન. હું બન્યું? બટન. વેરી ગુડ, તાળીઓ પાડી દો બેટા. ભાઈ ક્યાં ગયા યાર તમે? જમરૂખનો જ. નીરભાઈ, જમરૂખનો જ ગોતો બેટા. ચલો ચલો ચલો, નીરભાઈ જમરૂખનો જ. વેરી ગુડ, તાળીઓ પાડી દો બેટા બધા. સરસ. જમરૂખના જનું કાર્ડ નીરભાઈ શોધી લીધું છે. હવે આગળ ગણપતિનો ગ. બોલો. વેરી ગુડ, સરસ. નીરભાઈ ગણપતિના ગનું કાર્ડ શોધી લીધું છે. તલવારનો ત બોલો. વેરી ગુડ, તાળીઓ પાડી દો. નીરભાઈ મૂકો એની બાજુમાં. નીરભાઈ, કયો શબ્દ બન્યો? વેરી ગુડ, જગત બની ગયું. વાહ. ભમરડાનો ભ બોલો. વેરી ગુડ, તાળીઓ પાડી દો બેટા બધાને. સરસ, ત્યાં મૂકી દો પગ પાસે.
રમકડાનો ર. વાહ ભાઈ વાહ, તાળીઓ પાડી દો. સરસ, મૂકી દો એની બાજુમાં. તલવારનો ત. ચલો, વેરી ગુડ. નીરભાઈ, ઓલા રૂહાનભાઈ, ચલો ભાઈ મૂકો. રૂહાનભાઈ, કયો શબ્દ બન્યો હોય વાંચો તો બેટા. ભરત, વેરી ગુડ, તાળીઓ પાડી દો ભાઈ. ભાઈ તૈયાર ને? ચલો, જમરૂખનો જ. તાળીઓ પાડી દો ભાઈ. ધાર્મિક ભાઈએ કયા મૂળાક્ષર લીધો? જમરૂખનો જ. ત્યાં મૂકી દો પાસે. બસ. નગારાનો ન. બોલો, નગારાનો ન. વાહ, તાળીઓ પાડી દો ભાઈ. સરસ, વેરી ગુડ. મૂકો ત્યાં બાજુમાં. Very good. બીજા કોઈ કાર્ડ અડોમાં. કલમનો ક. ધાર્મિકભાઈ, કલમના કરનું કાર્ડ તમારે શોધવાનું છે. ધાર્મિકભાઈ કાર્ડ શોધી રહ્યા છે. એ મિલ ગયા, એ મળ્યું. વેરી ગુડ, સરસ, મૂકી દો. વેરી ગુડ. ધાર્મિકભાઈ, કયો શબ્દ બન્યો ભાઈ, વાંચો તો. વેરી ગુડ, જના. તાળી.